અલે આ કનો ફોન આવ્યો? હલો, હા ગા, હો હો, 2 કલાક તમે હાલ જ આવીએ. હો, પેલા જોરે લેવા જવું. સારું સારું હો. એ હા. ના જોરે.
હા.
ખાડો ખાડો યાર, તમે તો શું કરો છો?
અને ફોન જોતો હતો.
ફોન? અલ્યા તમને ફોન તો કર્યો કે આપણે હગાની કન જવાનું હોય.
હું કીધું તમે આવો એટલે નીકળીએ.
હું નીકળીએ, તમે તો તમારા પાર જ આવતો ને હો.
પણ તમે આ ના ને જલ્દી.
હું ના આયા જલ્દી.
હું પણ કંટાળીને ફોન જોવા માંડ્યો, કીધું હવે આર્યા નહીં આવી ડોહો. અને આ ડોહા એક વાત કહું?
કે?
તાર હગા ઘર તો કેવી જગ્યાએ હા.
ચમ, કેવી જગ્યા હા?
રસ્તાનું ઠકાણું નહીં જોજે.
અરે હોય, તારા એકલા મારા એકલા હગાન ઘર નહીં, તારા હગાન ઘર છે પઈ હો.
પણ માર તો પેલી બાજુ રોય હિમ.
એટલે વળી એક જ છેડો, વધારે આઘું નહીં ભાવ. હા.
પણ આ તો જેવું ચેટા કૂદતું કૂદતું આવવું પડે.
હા, આપડે ત્યાં તું ઝાર ના વાય દે યાર, પૂડા લેવા હગાની કન જવું પડે.
અલે આ વાય તો હતી પણ જતી રહી વરસાદમાં.
આપડે પણ ભાવે છે ટાઈટ ને.
તાણ.
હગાન તો થોડા પોખલાઈએ તો થોડા ઓછા પડી.
એટલે હગો તો હાલ નહીં પા.
હા, હા.
લાટાડી.
કેવું કહો, અમે હંમેશા ગોળ ગોળ કરો પા.
ઓહો, લાચારી મારી.
લાચારી તો થોડી તો રાખી તો નહીં રાખી.
રાખી રાખી. એમ તો બા તાણ હગો તો હારા હી.
આપણા ગામમાં તો 30 રૂપિયા 35 રૂપિયા ભાવ કોઈ લેવાતા હશે?
લેવાના હી.
પૂરા.
હોય તો કેટલા રૂપિયા પડશે?
પેલા હાર્યા ને હું નોમ? આ પેલા વિક્રમજી. એની કણ પૂણા લેવા ગયો હતો ને, પાકી માં તો કે 45 રૂપિયા ભાવ કીધું, તમે ખો પૈસા જ નહીં ખાઈ.
તું જબર બોલી હો. પૂણા તો હગાના હારા હી.
ફોન કર્યો તો કીધું અમે પૂણા જોવા આવીએ હે. કીધું કે પૂણા તો કીસી, કીધું અમે આવીએ તારે જોરે બે, કીધું અમારે થોડા લેવા મેળ પણ વળી લઈ લેવા.
હારું હારું વળી લેતા
હારું હારું હારું.
ઊનનું વાળું વાવવું ભેગું, પોરનું વાળું તો ભેગું વાવવું જ નહીં. આ પેલો જો કી ગઈ રે. ઓય! એ ઉઠ ઉઠ, કેમના પાણી પીવા જોઈ તો?
ના, મારા ભાગના કરી હું ભૂલો ભેગા.
હું તારા ભાગના મારા ભાગના કરી દીધા મેં. આ તારા પડ્યા ને પેલા મારા પડ્યા. તને તો જોર કેટલો આવે, તારા બાને જોર નહીં આવતું એટલું તને જોર આવે હોય.
અલા જેડો તું માપમાં બોલ, આ હું મારા બાના પેલો કરી રહ્યો.
હું આ મારા થી પેલા તારા હી.
પાળો કરતા આવડે નહીં.
વધારે ઓછા નહીં કરી નાખ્યા.
આ તો પેલા પાળો તો આવો કરાય.
હું એવો કરાય, તે કર્યો, મેં કર્યો.
પાળા કરાય, જોજે રમત કરી હે. કોકા ટૂંકા પાળા કરે.
તારા બાને જોર નહીં આવ્યું.
યાર ભાઈ મારા ભાવ.
તારા બાને જોર આવ્યું, મને જોર આવ્યું છે.
આ તો પેલા પોળા ખવારનો આવ્યો હું.
હું હવારે મુખ પર પાણી કાઢ તું પીવા જઈ તારનું એનાય ટચી રહી.
એ હું તો પીવું છું,
જોર આવે તને બીજું કોઈ ના, તું માર પોર વાપર પોર ભેગા વાપવા જ નહીં.
બોલ, આગળ રે. તે ના વાવતો ભાઈ.
આ તો બધા હું લઈ જઈને વેચી મારું. અટુ બટુ ના પૂડા ને પાડી નાખ્યો.
તારા પૂરા બાર હળગાવાય નહીં.
તારા બાના જોર ને આઈ મેનકી મેલો.
હેડ, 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 બોલ.
તારા બાને મહી નાખે મેલ. ઓ બાપા રે,
તારો બાર મારો બા બે એક જ છે.
એટલે પણ તું તો મહી નાખે એમ કરે હે.
અલ્યા લો, આમાં દબા એમાં મરી જાય કેવાય.
એ તને તો એવી રીત ચડે મો.
એટલે તેડાય પા, એટલે પૂરા ના ફેંક, નેટ ભેગા કરાવે. એટલે મુએ આઈ આ જોજો મહેશજી.
શું કરો લે?
પાવર કરા બોય કે છાપો ઊંધો પાડે હમણાં તું.
એટલે
અલ્યા હવે તપો તપો, કેમ તમે શું આદર્યું છે?
આ જોજો મહેશજી,
આટલો રૂપ ધારણ કર્યું છે,
હું આદર્યો એટલે પૂરા મેં ભેગા,
હવારનો પાળો મુએ આરો કરે ને એને કરે, એમાં દાદાગીરી ચેટલી કરે.
શું કર્યું પણ? અલ્યા હા, બુરાથી જાણું થઈ ને
આ જોજો,
તો પૂરા મેં ભેગા કરે વળી કે
ત્યાં તો ભૂ બેટાડ દે હમણાં.
તમે હાલ શાંતિ રાખો, પણ મજા નહીં આવે, રવા દો.
કોમ કર કોમ કર, હેઠ લડ્યા વાળો.
પૂરા મેં ભેગા કરે એમ પેલો કે મેં ભેગા કર્યા અને પેલા પાણી પીવા જતો તારનો આયા નહીં. તારા બાના
શાંતિથી શાંતિથી વાત કરો. શું પેલા
એના બાના જોર આવ્યો ને એમ કરા
પૂરા એક પાળો મો કર્યો અને એક ઈને કર્યો.
બા બા કર્યા, વાત કરો મને શાંતિ. શું પેલા
જોર આવે એને છે. આ પૂરા બધા હું ભેગા કરું ને કે મારા પાગના હાર્યા, એને પેલા વધારે એને લઈ લીધા ને ઓછા મેં કર્યા, એવી રીતે કરે છે.
મહેશજી તો ઓછા દેખો, જોજો બે પાળા હરખા છે.
ઓછા તો એકો મેં નહીં, બે હરખા જ છે, પણ તમે લડો છો શા બાબતે? આ પૂરો બાબતે
બીજું કોઈને મેં જેવું કરે ખબર? અરે કડીક છે ને પૂરા ભેગા કરવા જાય ને ભેગા બે ભેગા કરે એટલે પેલો પાણી પીવા તરત જતો રે.
એ તો જે હાવ કેવું કરો છો?
ના મહેશજી, અમો જેવું ખબર, થોડો થોડો થાક લાગે એટલે કહું પાણી પી આવું.
પણ ભલા આદમી એકલા ના કામ કરાવે, તમારે પહાડે થોડું ઘણું કરાવવું પડે કે નહીં?
એમાં ખબર હે? હા.
એના બાને જોર આવતો મીમ કરે, એના બા
અલ્યા બા તો બેના એક જ છે યાર.
એટલે બા તો બેના એક જ છે.
જોર આવે એમ કરે, પછી એના બા હે ને એ એવું કરતો, એ એવું કરે.
આ તો હું પેણે જાતો તો અમારે પેલો પૂરા ભેળા કરતો હતો, મુકુદ લાવ એ જવું તે પેલો નેનો ભેળા કરાય. હું આવતો હતો, કીધું આ ચમ લડે બે જણા?
આના પર તે વીર ચડે ને એક થાપો હું તો પાડવાનો તો.
અલ્યા ના મેલાય, ઝપકી જાણો થાય.
હા, જેણા મોટા જેટલું બોલો મહેશજી,
તું તો તાર મોટું તાર કરશે મોટું બેસકી હવે
એક કામ કરો, પૂરા સો કમ્પ્લીટ વેચેલા છે ને, તો બસ તાન હવે લડ્યાવાળા સોના મના જે ત્યાં બેના ભાગના લઈ જવાના પર
કમ્પ્લીટ વેચેલા જ છે.
શું લે? આ પણ બધે બધા પૂળા વેચી મારવા એ નહીં આલો, એક પૂળો નહીં આલો, કોઈ કોમ કરાવતો નહીં.
વેચવાના છે.
ના વેચવા નહીં, આ મો પાળો કર્યો એને કર્યો.
વેચવાને હું તો વેચી મારો, ટ્રેક્ટર બોલાઈને આખું હું હમણાં વેચી મારું.
વેચવાના હોય તો કેજો, જરાક બોલાવશે આપડે.
ના વેચવા નહીં, ભેંસો ગયા નહીં યાર.
એ તમે એકલો વેચી મારે, તમે વચ્ચે દલાલી ખાઈ જાઓ પછી મજા નહીં આવે પછી.
અલ્યા આ દલાલી ખાય એવો લાગે છે.
અલ્યા મહેશજી, મહેશજી બાબુ તો જો ગુલાબભાઈ, હા મહેશજી તાર વેચી જ મારો, અમે જફા જા રોજ કંટાળો લાવો યાર.
અમારે વેચવાના છે, પણ મારા ભેળા ભેળો તમારે કોઈ ગરાગ આવે તો હું કહેવું.
હવે તમે હારો ઘરા ગાવ ને તો તમે તાર હવારે દાલ દેવાય.
હા, તો એક બે જણો કહેતા હતા, હું ફોન કરીને પૂછી જોઉં, જો જોતા હોય તો.
તારા હાલવા નહીં,
ના હું તો ઘેર લઈ જાયો તો
એને પૂછી જો તમે તાર.
અલ્યા હાલ દે, કેવું કમ હેરાન થાય છે તું એ.
હારો લઈ જો.
લઈ જો નહીં, પ્રેમથી કે તો બાપડું ડોબું ખાઈ બોલતો આશી બોલ છે.
હા, ભાવ કેટલો હલાવશો?
ભાવ તો જે ચાલતો હોય હાલ છે.
હા તો લઈ જો.
ના ના, એ પણ 20 રૂપિયા હો બા.
હા, તે 20 રૂપિયા.
તું એ વાભળે.
બોલ.
આ પૂળા હાલ દઉં અને પોરસે આપણે ભેગું આબુ બાબુ નહીં.
પેલો ગાર હું લેવા આયા છીએ તાર.
એક કામ કરો, પોરથી હોય વચ્ચે એક પાડી નાખી દો તે બેના ભાગ થઈ જાય, અડધું આ આવે ને અડધું આ આવે.
એ તો એમ જ કરવું હોય,
એ પછી
શું લે આ પણ એટા કરવું જ નહીં,
વાત જ ના લે કોઈ.
હા,
જમીન જ વેચી મારી, મારા ભાગનો ટુકડો હો એકલો વાવતો.
અલ્યા પાળી નાખી જાય ને જફા જાય આપણને કહું.
પણ નહીં નાખી, પણ તું શેરતો શેરતો મોય આવે ને દોણા નાખીને મારો ઉગારો થાય, કરવું જ નહીં, જમીન જ આ ભાગની વેચી મારો.
હવે તમે લડશો નહીં, પ્રેમથી જે વેચવું હોય તો વેચજો. અને મારે પેલો બાપડો એકલો કોમ કરે છે ને મારે જવું પડશે.
20 રૂપિયા હાલવાના તમે બધા કહી દેજો, બરાબર?
હારે તો હું ગ્રાહક તો મોકલું, હાલ દેજો તમે તાર જે આવે.
હા
હા, હાલ.
20 આવે તો બાવી આવે તો હાલ દેજો.
હા
હા તો હાલ દે તમે જો.
ખેંચ કરજો થોડી કે મારે 25 લેવાના છે એમ. હો
હા, હેડો.
હારો જો, હારો જો, પાણી ભરતા આવજો, મારે પીવું.
હાર તો હવે લડતા નહીં, શું કીધું? ઓય કીધું છે લડતા ના.
હા હા, આવજો હો મેજી.
હારો
હા, ના સારું કરે
આ તો તમને લડતો જોઈને હું હવે શું કીધું, નેનો થઈને આમ થોડું મન મર્યાદા રાખ.
હારો
લેતા આપણા પોણી પીએ.
લે પગ તમે લેતા હું બેહું આટલા.
હા બેટા, જો કા ખેતર વેચે છે, ચારે વેચે છે એકલા એકલા. અમાર પેલો બાબડો એકલો એકલો કોમ કરી જાય છે તો કશું અનખાણ નહીં ના હોવાના તો એક લગીર ચકડા ટુકડામાં બે જણા લડે છે આવા ને આવા.
મહેશજી છે કેટલા રહ્યા? હું ઘેર જઈને આવું છું. હું તો બે જણા પુરાઈ મોડી લેવા આવ્યો ને બે પાળા થઈ રહેવા તે મારામાં ઓછા કર્યા, વળી જેના બધા લઈ દીધા એવું થાય એના પાછું. હવે આવતા હજી ચોકડી વાટમાં બાટમાં હસી લાવો ને ભેગા કરી નાખીએ. પૂરા તો સારા છે બે જણો, બે જણા આમ તો પૂરા બુરા સારા નીકળ્યા. પૂરો મસ્ત નીકળ્યો, આમ બાદશાહ જેવી ઊંડી ચાર છે હો પાછી, આમ હુની હુની ગમાડેલી છે. વેપારી આવી તાણે આ કહેવાય, કોઈ નક્કી ના કહેવાય, પણ મોડીને તો મેલ્યું હોય.
ઓહો સતરાઈ તમે ભેળું કરી રહ્યા.
કરી લો ભાઈજી, તમે કેટલા રહ્યા હતા?
બહુ એ તો થોડું પેલું એ હતું, એક ડખલો પેડ બે મારા બેટા ભાઈ શીખર શું પેલો કા મારો ને પેલો કા મારો ને, બે વેચતા બે લડતા હતા, મોડી હમણાં હટ્યો.
ઈમડા લડતા એમ?
હોય તે ઝપાડ્યા નેટ નેટ ને પેલો કે હું શેતર વેચી મારું, પેલો કે હું ચાર વેચી મારું, એમ કરે દાદા. મુકુલ લ્યા ચપો, શેતરે નહીં વેચવું, ચારે નહીં વેચવું, રાખો નક પછી હારો ગરાક આવે બે ભેડા મળીને હાલ દ્યો.
એમ તો હના માટે માથાકૂટ કરતા જ રહ્યા બે ચાર બલ્લે કરતા એમ.
આ બસ ચાર બદલે હોય તે આપણે કમ્પ્લીટ કરી દીધું ને.
હવે આપણે તો બે કમ્પ્લીટ કરી નાખ્યું. જોઈ દો તમે, ઓટો મારી દો આમ.
પણ વધારે તો નહીં લઈ ગયા થોડા ઘણા.
ના ના, નહીં લીધા વધારે. તમે આપણે વેચ છે ને, તમે તે વખત ગણી લેજો એટલે ખબર પડી રહે.
હા, નકા તો કે હાડો બધા લીધા છે તો એ તો ઢોરો મોઢા જવાના છે કે
એ તો એટલે ગાયોને ખાય એટલે વાંધો નહીં આવે એવો.
વાંધો તો નહીં આવે.
મહેશજી, તમને વિશ્વાસ ના આવે વધારે મોડી ના છે.
ના ના, ભલા આદમી વિશ્વાસ પૂરેપૂરો હોય. પોત પૂરો આમ કહું આમ કોઈ એવું ના જોવાનું હોય કે પેલો જેવું આપણે એવું નહીં કે હાડો પોત પૂરા આમ કહું આમ.
ના, આ તો પેલા બે ભાઈ લડતે જોઈ જાય કે તારે આ સત્ર તારે પૂરા કે તારે બે વધારે લઈ રહેવા એ પાછા.
ના ના, એ
એ હમા મેં મેલ પણ પેલા દોરાઈ ને દિલુબાન ફોન આવ્યો તો કે હું આવું એમ કહેતા હતા.
તે ભલા આદમી તો ફોન કર્યો તો કોઈક શાકભાજી બીજી લેતા હોત હું.
એટલે મૂકું ફોન નહીં કરો હવે, તમે વય આવવાના હતા, ખોટા હરિયો કરાવવા વચ્ચે આવી ગયા હોય ને ખોટો ફોન કરાવો મારે.
પણ મને ફોન તો કરવો હતો, હું ગમે તે હું ના જોતો શેઠ છોકરો નહીં મેકલો.
હા તો એ પછી કરીએ, હમણાં આવતા હશે કહેતા હતા ફોન આવ્યો કે હું આવું, કોઈ પૂછ્યું નહીં કારણ બારણ કે અમે આવીએ. મૂકો આવો તો પણ મહીજી આવે એટલે કહું એમ.
હા તે નક્કી આવવાના છે?
નક્કી નક્કી કહેતા કે અમે આવીએ.
તો હડો આ બાદ જોતા ને ચા પાણી કરાવશે ને વળી એને કોઈ છોકરાને મેકલશે, શાકભાજી લેતા આવશે.
હા તો એમ કરજો, તો રોટલા બનાવી દેજો તમારે આપણે.
અને આપણા ચાર વેચવાની છે કે પછી ઘેર લઈ જાવી છે?
તમને યોગ લાગે એમ કરો, વેચવું હોય તો વેચી મારી.
કોઈ સારો ભાવ હાલે તો વળી હાલ દઈએ, કોઈ એવો અસલ ભાવ હાલતો હોય ને 25-30 રૂપિયા તો હાલ દઈએ.
ચાલે, તાર બેન ભેગો ભોરે થઈ જાય ને.
હવે એક ભેંસ છે, શું કરવી આટલી બધી ચારે?
ના ના, એક પાછું એને હુદે ક્યારે એક ભોર થઈ જાય બેન.
તાણે અને લસકો વાયેલો છે એમ તો બીજો
હા એ તો ઓટ ને લસકો બધું આવેલું એટલે નાશે જાવ.
હવ એ ચાલશે અને થોડો પૂરા રાખશું 10-15 જેવા હેડી જાય.
હા તે વાંધો નહીં, એમ કરશું હેડો.
સારું હેડો.
તો આટલા પોળા થઈને બેઠા હતા તમે.
પાથરા કરી કરીને થાકી રહ્યો.
હું એ થાકી ગયો કે ત્યાં પણ પીવા જાવ તમે વળી મારા પર બોગા પાટા.
એટલે આપણે એવું નહીં, આપણે ખોટા ખોટા લડી લડી મરી ગયા. આ એક પાડ્યું હોય ને તે આપણે વેચી મારી, એમાં અડધા અડધા પૈસા લઈ લેવો અને બીજામાંથી આપણે અડધો અડધો પાકને લઈ જાઓ. ક્યારે પૈસો ત્રણ ત્રણ હી તમારા ને અમારા, આ ડોચો રાડ્યો કરીને આપણે વેચી માર્યું હોય. આમ પેલા મહેશજી ગરાગ લે આ જાય, વેચી આ ગરાગ લઈને આવી જાય ને તો પછી લોચા પડશે.
એ વાત સાચી. એક પાળો આલી ને ઘેર ખાવા ડૂસ્યો આલસી નહીં.
વાત સાચી છે. ખાવા તો દૂધે નહીં પાડો.
વાત સાચી. આપણી ભેંસોનો ખોટું આપણે ચાર આલી દઈએ, આપણે કેટલી મહેનત કરીએ.
તાણ પછી અને આપણે લડી લડી ખોટા મરી ગયા, લડીને શું લેવાનું કોઈ નહીં.
કોલે તમે કરતો વગર વગર કોનો વગાડે ભલા.
આ જોજો, આ જેવું વાજ્યું આ લડાઈ ના હો કોઈ દાડો આવી જાય જબ્બર પેલું સાહેબ, આમ શું કરવું પણ.
જોજે લોહી આવી ગયું હે. તાણે
હા લ્યોડો, આ પૂડા ગણીએ અને પૂડા પર પૈસા આલવા નહીં.
બળતું હશે. વાહ,
હું આ 145 45 કર્યા હતા, આરે 145 ને આરે 145,
એક પાળો આલી દઈએ આપણે.
30 રૂપિયા પૂડો ગણો એટલે ચેલા થાય ગણવું નહીં એ તો હવે મેલો.
પેલા મહેશજી બોઘા નહીં પાડી પછી.
ના ના, એ તો ગરાઈ તો આપણે તો હજુ વેચી માને હાવ કહી દઉં, ખાલી કીધું જ છે ને.
એ વાત સાચી, પણ ઘેરે પાલ ઓછા પડશે આપણે ત્રણ ત્રણ ભેંસો બધી નહીં.
ના ના, આપડે હા ને અમે આપણે ઘેર ઘેર પેશન ખવડાવવા લઈ જાવ અને ડોશી રાડે ના પાડે ને પેલા પૈસા વાપરવા થઈ જાય અને ઘેર ડોશી રાડે ના પડે પેલું કેવું થાય, દૂધ કાધા વગર ને કોઈ નહીં.
હા બરાબર. હા હા, અડધા અડધા લઈ લે, શું કેવું?
હા વાત સાચી, વેચી મારવાય ને.
હું વેચી મારે ડોશી કે આટલા જ નીકળ્યા હતા પૂરા, શું કહેવાનું?
હા હા, તાણે એવું જ કહેવાય.
હેડી હેડીને તો હું તો ખાવા આવી રહ્યો.
રિક્ષા વાળા ના ઠેઠ ઘેર મેલવા આવે.
અલ્યા ચો રિક્ષા હેડા એવું હતું પેણી.
એ રોડે ઉજી દો તાર ન્યાળિયામ તો લઈને ના આવે.
આવું વગડા હુકરું હેડા કરી.
પેલો ખાડો જોવો કેવડો મોટો હતો રિક્ષા.
ચાર આપણે માથા કરીને જાવ.
ચાટો તો અહીંથી આપણો આગળ નહીં પેલા મહીજીની.
પણ એ ચો ગાડી હેડ છે.
એ તો પેલા મુંટલારી બુંટલારી લઈ જાઓ.
અરે પેલું પેલી સ્ટાર્ટ.
અલ્યા ઓને ચાલ્યા ગયો, એ ભરીને જતા રહીએ.
અલ્યા તારા હગા નીકળ આયા.
ઓને ખોટી હમણાં ભાઈ માય ખાઈ પડે માં હગા.
પછી હગા મારીને હારું ના લાગે.
હા, આ જોઈએ ચારના બાર લાઈન નાખા.
તાણા હગમાં આઈને ચોરી ના કર.
આમ તો ચાર તો હારી દેખાય નહીં.
બાસ આ જેવી છે.
આ ચારનો વાળ જ પાડવો હો.
ઓણ પાડો.
મહીજી નહીં.
મારી તાર હગા ખેતર તને ખબર હશે ને?
હું તો મારા હાગાને ઓળખું, ખેતર થોડી ના ઓળખું કારી મહીજી. આમાં ખેતરમાં કોઈ નામ લખેલું કારી મહીજી?
ઓય પાહો મારો ભાઈબંધ કહે છે પાહો.
કોણ રહ્યા?
એ ભાઈબંધ નું ખેતર ચી ખબર નહીં પાહો.
એમ?
એટલે ઝાડ વાવા હંક.
જાર વાવા એના મહીજી પૂછશે વળી મેળ પડશે તો ચાર લીધા વગર જાવ.
જાવ નહીં આ તો અમે ચાર નહીં પાહી.
પેક બેક માર્યો તો સારું હતું.
આ ના ના પીવાય, બંધ કર્યો ને સારું કર્યું.
તું વળી ચાર નો ભગત થઈ ગયો.
હા, નકર આટલી ઘણા તો હોય આવ્યો જ ના હોય.
હમ એટલે હું અહીંયા બંધ જ કર્યું હા, પણ આ તો કીધું તું હું કોઈ કીધું પીવી કે નહીં કીધું.
શું પડ્યો હોય પેલી વાડમાં. હું તો બંધ કરી દીધું.
ચેક કર્યું આપણે.
તો પેલી વાડમાં ન પડ્યો હોય પાહો.
હા, તો તમે પૂળા લેવા ના આવ્યા હતા, હું રહ્યા હોત યાર.
હા હા, એટલા જ નતા પૈસા જ ના હોય પૂળા લેવાના.
પીતા હોત લેહણો આવત. હમ હા, લેહણો.
પૂડા મોડતા મોડતા એ થાક લાગ્યો મારું. શું ઘેર ગરાક કોઈ ના આવે તો ઘેર ભર લાવવા હીરા, બીજું કોઈ કરવું નહીં. હા મહેમાન, એ આવરા આવરા, એ આવો આવો મહેમાન,
હા હા,
હા,
બેહો બેહો.
શું કયો?
ભાઈ ભાઈ શાંતિ, કેવું છે તમારે?
હા, શાંતિ.
ભાઈ સાહેબ, ભાઈ છે મહેમાન આયા, એ પાણી લેતા આવો.
મહેમાન વળી આવી ગયા.
હવે આવી ગયા, પાણી બીજું લાવો ને પાવો યાર.
આગળ આવો.
હા, મજી આવો. હા
આવો રામ રામ. આવો રામ રામ. ઘણા દાડે તમને તો નરવી મળે.
ના, હા, ઘણા દાડા વળી આવી ગયા, વળી ઓટો મારી દીધો. હું તને કયો.
લે પાણી પાણી પીવો.
હમ પાણી પીવું.
નરવા નતા ને હમણાં
એમાં તો શું કોમ કરો છો, નરવા નહીં તમે?
તમાકુ ચૂપતા હતા.
તમાકુનું કોમ તો અમારે ઘણું છે, પણ આજ વળી પૂળોનું કોમ કાઢી લીધું હતું તે પૂળા થોડા હરખા કર્યા ને મોડ્યા ને એવું બધું.
પૂળા બહુ ગયો હમણાં.
પૂળા તો સી પણ માપે છે, એટલા બધા નહીં.
અમારા ગામમાં પૂણા જ નહીં.
મહેમાન તમારા ગામમાં બદામ બદામ પાકે કે નહીં પાકતી?
બદામમાં તો મન તો દો સંભળાઈ ગયો.
એવું છે એમ?
બદામ
આયરું બહુ ખાય પાહું બદામ.
ઓ બદામ
આ ચાણ તો મોટું બધું કર્યું બદામ.
મોટું
આ તો જેટલું અમે પોણી વેડીએ તાણે થાય તાણે.
એમ હાલ નહીં ખાવ છે કેમ એમ
ખાજે બદામ
ચેક તો કરો,
લેતા ખીચડી.
ક્યાં જઈ ખાઓ.
છોકરો માટે લીધી શું?
હા,
હા, તો તમારા હગામ ખબર હવે.
ના, તમે બે એક ખાતા ખાતા હેડ્યા જાઓ.
લઈ જાઓ લઈ જાઓ. એ તો પછી ચબલું ભરી આલું, લઈ જાવ તો.
હા, તે બેહો કોઈ બેહો માં.
ના ના, બે
પેલું ખાતરનું કટ્ટું ભરિયાલ પીડું.
ના ના, બેહો બેહો બેહો.
બે બે, હું બીજો મોચો ના હોય મંગાવું.
મો તો નહીં યાર, બેહો.
બેહો મહેશજી, બેસજો તમે જોડે બેહો.
કેવું ચાલે તે?
સતરાઈ ના હોય તો છોકરાને ગમો બમો મેલો, શાકભાજી લેતા આવે.
હા હા, તો હેડો મેલ દી હેડો.
કેમ શાકભાજી? ના ના, અમે તો રોટલા નહીં ખાવા.
તમારે રોટલા રોટલા ખાઈને જો ભલા આદમી આયા છો ને.
રોટલા ખાવાથી તો ફેર આવશું.
ફેર ચાણી આવશે વળી.
મહેમાન અમારા
અને આ પૂછ્યા મરી જા, હું ખાઈ લે ને.
હાર કરી દે હણો તાન, તમે એટલું બધું કહો હતું.
હાલે સતરાઈ.
હા, તો વળી મહેમાન બહુ મનહર કરી દે, ખાઈ લો.
ના, ખાઈ લો ખાઈ લો.
કઈ વળી ક્યાંય ખાધું નથી.
હા, તે મારી શું કહેતો હતો, પૂણા પૂણા વાઘ નહીં વાયા તમારે?
બજાર તો વાઈ હતી 1.5 વીઘો.
એ વેચવા બેચવાના પૂણા પૂણા?
પૂળા તો હાલવાના તો છે.
અમે હમણાં તો ભાવ ઓછા પા.
કેટલા ભાવ છે તમારે?
હોય તો મન પૂછ ને, કેટલા? 8 રૂપિયા 9 રૂપિયા પૂણો હોય.
શું બોલ્યા મહેમાન?
8 રૂપિયા 9 રૂપિયા પૂણો નહીં મળતો હોય તો.
ઓમાઓ ઓમાઓ, 8-9ની વાતો કરશો ને તો 25-30 રૂપિયા ભાવ છે.
કેટલા કોઈ?
આ તો 25-30 રૂપિયા ભાવ હોય.
આપણા કરતી થોડું સસ્તું, 40-40 રૂપિયા કોઈ ખબર હમ એ તો કોક કરીએ તો હગામ તો થોડું ઓછું કરશે તો.
એ તો હા, તો જાય.
ત્યાં અમારે પૂણા લેવા એ કોઈ બીજે નહીં, અમારે લેવા, અમારો ભાવ થાવ.
તમે હગા છો તો હવે સમજી ના જ દેવું, બીજું તો શું તાણ.
એ તો પૂળા જોઈને વાત.
હાર તે પૂડા જોવા તો પછી પૂડા વતાડું.
તે લેવડો જોવા જઈએ એવું છે તારું.
ખાઈને નહીં જાવ?
ખાઈને જાઉં એટલે ઘણા રોટલા તો એટલે ઘણા પૂણા જોઈને આવતા રહીએ.
એટલે ઘણા રોટલા થઈ તો એટલે ઘણા જઈને પાછા આવે છે.
અરે હું પૂછ્યા બેઠે હું શું યાર,
હા તો પણ રોટલા બની જાય ને પછી મહેમાન રોટલા બોટલા ખવડે ને હેડાડવાના નહીં તમને.
પૂછા પેટે. અરે તમારે તો મહેમાન નિહાળ્યું ચેટલું ચેટલું હેડી ના અમે.
પાહું ક્ષેત્રમ હેડે અમે તો
ચાલ તે રસ્તો બહુ લોબો છે આ તો.
પેલો રિક્ષા વાળો મારા વર્ષોમાં રોડે ઉતારીને આવતો કે તો રિક્ષા બિક્ષા ના જાય એમ કહેતો.
કેમ?
માર્ગે પલટી મારી જાય.
અમે તો એ લાવે છે રિક્ષા.
આમ તો ના આવ્યો.
અહીંયા શિખર થયો હતો, એ રહ્યો આખો પલટી વાળો હતો.
એ હશે કોક એવું.
લેવાનો પૂળા.
50 રૂપિયા ભાડું લીધું, બોલો, 2 કિલોમીટર.
બરોબર પૂળા
ઓહો, બહુ લઈ છે ભાડો.
તાણ હા
મહેમાનો પૂળા બુડા બતાવી દઈએ એટલે રોટલા બોટલા બની ગયો, પાછા દબાઈ રોટલા ખવડાવીએ યાર.
પેલા છોકરા મેલ્યો સતરાય.
હવે મેલ્યો ને એનકો તમે લેતા તો થોડો પાક.
હારું હડો.
વચ્ચે જવાનું ક્યાંથી જવાનું?
હા,
ના, આપણા રસ્તે રસ્તે હડો ને.
હા, કોઈ વચ્ચે ક્ષેત્ર ઉરું વળી તો ફંડ ફંડ વળગે તો
હા મહેમાન, એ જેટલા પૂરા જોતા તમાર
પૂળા તો તમે બતાવો કેટલા અહીં.
એવું એમ?
અમાર તો 1000 પૂણા જોવી, 500 પણ
1000 તો સતરાય ના, આપણાને પેલા સિદ્ધુજીના બેના થઈને 1000 થઈ રહે.
એમ તો મહીજી વધારે છે.
ક્યાં કીધું?
હા તો થઈ રહ્યા છે.
સિદ્ધુજી હોય એક વાર બાજુ રહેશે ને તાન.
અલ્યા એ તો મારો ભાઈબંધ છે.
ના અલ્યા હાય હાય,
તાણ
તું વળી જાણ નો ભાઈબંધ બનાવ્યો?
અલ્યા મારો ભાઈબંધ છે. પેલા આપણે પિતા ખબર તાણનો ભાઈબંધ
હા, બંધ થાકી ગયા મહેમાન આગળ તો એવું ના કહેવાય પીવાનું બીવાનું.
એ તો મેં મને પિતા.
શું મહેમાન કોઈ પૂડા મુગા પડે છે કે શું?
ના ના, આ તો.
ના ના, તો અમારી વાત હતો.
આ તમે બે અંદર અંદર વાતો કરો એટલે કોઈ મૂઘું પડે કહેજો પાછા.
હોવા ના કીધું. હોવે.
એ તો કે પમદાર મેળામાં જવાનું કે મેળામાં જવાનું કહેતા.